પણ આપણને છે ને કઈ આમાં સમજાતું જ નથી આપડે મને ચારે બાજુ કથાયું વંચાય છે ભજન થાય છે હવન થાય પ્રતિષ્ઠાય વિચારવા જેવું તો છે ભલામણા કઈ આપડા ઘર ટે જ નતા તો આ ચોરી ને લોટપાટ ને મારી નાખવા તોડી નાખવા અત્યાચાર ને ગમે દીકરી ઉપાડી જાવી આ બધું તમે જોવો તો ખરા કેટલું બધું અંધારું આયેલું જાય તો આ કથા એવું વંચાય છે ખોટું છે એ કેમ કેવું ખોટું છે હવે આમાં માણસના જીવનમાં જો ઉતરે નહીં આ વાત તો તો આ કથામાં ફાયદો કોને મંડપ વાળા ને સાઉન્ડ વાળા ને સાજીદા ને અમારા જેવા કલાકાર ને રસોઈ હોય ઈને બાકી કોને ફાયદો હવે તો તો આ બે પાંચ લાખ રૂપિયા દસ લાખ રૂપિયા આમાં નાખવા દેના કરતા પાદરા ગાયું ને ખડમાં દઈ દીધા હોય તો ગામો ગામ કથા કથાયો વંચાય ગામો ગાય અમારે તો રોજ ફોન આવે કે અમારે પ્રોગ્રામ રાખો અમારે રાખો એમાં કઈ રીતે ગાય એટલા થાય છે કથા એવું કરો જે કરો એ અરે બધું ડીંગો ડીંગ આલે ભલામાના મને એમ થાય કે આ ખોટું છે એવું નથી કેતું પણ બગાડ અટકવો જોવે બાપુ જો આ સત્ય હોય અને કા ઓલા કે ને કે કા તો ઓલામાં ને કા તો ઓલામાં ફેર સત્ય હોય તો આ બાપુ ધોનિયામાં કંઈક હું એમ કહું છું કે પાંચ હજાર પચાસ હજાર માણા ભેગું થાય તેમાં દો શું દરવાજો એક નહીં અમે દેખ છે ક્યાં ગુજરાત માં ક્યાંક ક્યાં ગયા હતા ગામ નામ ભૂલાઈ ગયું કથા એટલે અમે જોયું કે કથા છે એમ ગાડી આંકતો એ વખતે એટલે અમારે થોડોક ટાઈમ હતો કીધું હાલો ને આપણે કથા જઈને બે હવે અમે અહીંયા બેઠા કથા ચાલુ હોય એમાં બે જણા બાજ્યા બોલો હવે કથા ચાલુ હોય એ વખતે જો બાજે માણા તો એમાં બહાર તો કઈ મગજમાં ઉતરે જ છે એક ને દવાખાને લઈ જવો પડે બોલો હવે જો હોય તો કથાના માંડવાનું શું થાય શું થાય અરે બાબુ કઈક ઊંટું રંધાય છે મને એવું લાગે સાચું ખોટું મારો નામ જાણે ખોટું છે એવું રામ કથા ખોટી નથી ભાગવત કથા ખોટી નથી પણ આ આ અટકતું નથી એટલે મને એમ થાય કે આનો કઈક પાવર ઘટી ગયો ગમે બાકી તો રામાયણ છે તો રામાયણ છે ભલા મને એક હું તો એમ કઉ છું ઘરમાં એક રામાયણ નાનું મોટું પુસ્તક હોય ને જિંદગીમાં બાપુ પ્રસંગ આવે એવો ગ્રંથ છે તુલસીદાસ મહારાજે તુલસી એક એક સાખી લખી શું હું ભરત ભાવી પ્રબળ જીવન મરણ જસ અબજસ નફો નુકશા ના વિધિ ના વિધાન જીવન મરણ જસ અબજસ નફો અને નુકશા છ વસ્તુ બાપુ હજી આજની તારીખમાં કોઈ ને ખબર નથી આપણે આ દુનિયામાં આવ્યા કેવી રીતે કોઈને ખબર હોય મન કયો અને જવાનું છે કેવી રીતે એ કોઈને ખબર હોય કયો જીવન મરણ ની ખબર નથી તો આને જ વાત કરો ને અમે આવ્યા છે અમને જ મળે કબજો મળે અમને ખબર છે પાંચ જણા સારું કે પાંચ જણા એમ કે બોલે વારો જ ન વધી દીધો બીજા જ મળવાનો છે કબજા મળવાનો એ કોઈને ખબર નથી જીવન જીવન મરણ જસ અબજસ નફો અને નુકસાન ગમે માણસ ધંધો કરે ને બધા નફા હાટું જ કરે છે કોઈ નુકસાન હાટું નથી કરતું પણ બધા નફો થતો જ નથી આ છ વસ્તુ કોઈના હાથમાં નથી આ વશિષ્ઠ મહારાજે ભરતને કીધેલી ક્યારે રામચંદ્ર પરમાત્મા વન માં ગયા ભરત મોસાળ માંથી આવ્યો ને એટલે ભરત રોવે છે એટલે એ વખતે વશિષ્ઠ મહારાજ કહે છે ભરત હું વસિષ્ઠ જેવો મહારાજ મેં નક્કી કર્યું હતું કે હવારે રામને ગાદી ઉપર બિહારવાના અને બાર કલાકની એક રાત જઈને તો આખું ચકડું પડી ગયું હું કઈ ન કરી આ વિધિ વિધાન અને આવડી આજ સાખી તુલસીદાસે રામાયણમાં લખી અને એમાં ને એમાં એનું વર્ણન કર્યું કે આમાં જીવન કોને મળ્યું મરણ કોને મળ્યું જ કોને મળ્યો અબજ કોને મળ્યો નફો કોને થયો નુકસાન કોને થયું રામાયણ માં રામાયણ કોને થયો તો નુકસાન બાપુ રામ ની માં કૌશલ્ય ને થયું જુવાન જો દીકરો ને વહુ બે વન માં જતા હોય તો માથે તેથી કેવી વીતી નુકસાન થયું કૌશલ્ય ને નફો થયો સબરી ને બાપુ રામ ને અહીંયા જવું પડ્યું કાંઈ લેવા દેવા નહીં દીકરી બાપુ કોઈ વેદ નું શાસ્ત્ર નું પડ્યું સબરીને બાપુ નફો થયો ને હગી નુકસાન થયું તો કે જીવન કોને મળ્યું અને મૃત્યુ કોને મળ્યું મૃત્યુ મળ્યું રાજા દશરથ ને રામ જેવો દીકરો હોવા છતાંય બાપુ મૃત્યુ ને રોકી નઈક્યો મૃત્યુ મળ્યું દશરથ ને જીવન મળ્યું અહલ્યા ને ખરાબ માંથી મુક્ત થઈ ગઈ તો કે આમાં જ કોને મળ્યો અબજ કોને મળ્યો અબજ મળ્યો કઈ કઈ ક્યારે લક્ષ્મણ મુર્ષિત થઈ ગયો ને હનુમાનજી મહારાજ જયારે સંજીવ લેવા ગયા અને લઈને આવતા હતા ભરત જોઈ ગયો એ કે રાક્ષસ કોક પર્વત લઈને જાય છે મારા ભાઈ વનમાં છે તો કઈક નુકસાન કરશે એટલે આને પાડું હેઠો એ બાણ મારીને હનુમાન ને હેઠા પાડ્યા ને એ વખતે હનુમાન જે આખી ડિટેલ આપી કે આવી પરિસ્થિતિ છે લક્ષ્મણ રે એવું નથી અને હું એની સંજીવની લેવા માટે જયો હતો અને એટલા માટે આ તમે મને આ પાડ્યો હવે દીવ ગયા પહેલા ન પગું લક્ષ્મણની જોખમ થઈ જાય આખી અયોધ્યા ની વસ્તી ને જાણ થઈ લક્ષ્મણ ની આ પરિસ્થિતિ છે પણ જ્યાં નહીં કોઈ ભરતે કીધું કે બાણ ઉપર બે જાઓ હાલો હું તમને મોકલી દઉં હનુમાનજી ને કઈક પાવર હતો આ ભરતજી ઉતાર્યો કારણ કે બાપુ વસ્તુ છે ને કઈક છે રામાયણ સિંહ તમને મને આ એક રસ્તો બતાવવા માટેનો ગ્રંથ સીતાજી લક્ષ્મણ રેખા ઓળંગી ગયા અને હરણ થયું મેં કીધું એમ સીતાજી નો બાપુ કોઈ એની માથે દ્રષ્ટિ ન કરી શકે પણ આપણને આ માર્ગ બતાવ્યો છે કે જે બાપુ લક્ષ્મણ રેખા ઓળંગી જાય ને એનું આ દુનિયામાં હરણ જ થાય લખવું હોય તો લખી લેજો પછી બાપ ને હોય દીકરા ને હોય ને માં ને હોય ને વહુ ને હોય ને દીકરી ને હોય મર્યાદા કોઈ મૂકી દે એટલે બાપુ હરણ જ થાય રાવણ મરી ગયા હું માનતા નહીં ગામો ગામ છે રાવણ પણ જે મર્યાદા મૂકી દે એટલે આ દુનિયામાં હરણ જ થાય બાકી વાતમાં કાય છે એક શબરીનો પ્રસંગ કહી પછી મારી વાણીને વિરામ સબરી બાપુ હમણાં મેં ગુરુ ની શિષ્ય ની વાત કરી મૂળદાસ ને હજી સાંભળવાના છે મને છે છે આમાં નવું તો કઈ એટલે એ તો મને ખબર છે બોલી કોઈ નઈ બોલે એ ખબર છે પણ આ દેહને એક દી બાબુ દુનિયા દિવાળી જ મૂકવાની છે બાકી એક દેહથી એક જો પાંચ આત્માને આનંદ આવતો હોય તો એમાં લડી લેવાય એમાં કંઈ સવાલ જ નથી મારે લાગે હું એવો કોઈ મોટો કલાકાર નથી પણ એવી ગુરુ મહારાજની મારા માત પિતાની કંઈક તમારા ભાઈબંધ દોસ્તારોની કૃપાથી આ મારો દીકરો રહ્યો પૂછો આના નંબર જ મેં આને આપ્યા તારા નંબરથી વાત કરીને મને કોઈ બપોર હું આવી નહીં દે દરરોજ દસ પંદર વી દહ પંદર વી ફોન આવે અમારે પ્રોગ્રામ કરો તમે એ પૈસા ના આવો ના આવો કેવાનો મતલબ કે કઈ કઈ ગુરુ મહારાજ ની કૃપા થી મળ્યું છે એટલે બોલાવે મારા ગામ માં કેટલા ડાયા માણા નહીં હોય મારા કરતા પૈસાદાર છે મારા કરતા રૂપાળા છે આબરૂ વાળા હશે બધું છે કોઈ નથી ફોન કરતું એટલે ગુરુ મહારાજ ની કૃપા છે અને બધા સાંભળે છે એટલા માટે પણ મારો કહેવાનો મતલબ એ છે કે જે આ મુરદાસ ની વાત કરીને કોક નું ઝેર પીવે ને કોક ના હાથમાં અમારે અહીંયા હમણાં વડનગરમાં એક પ્રોગ્રામ હતો ને બોલો માવઠું થયું હમણાં હવે એ અને આના જે મારો પ્રેમી મને કે બાપુ મારા બાપુ એ ગયા છે ને મારે ભજન રાખવા છે ખર્ચો કેટલો નાનો માણા બિચારો મજૂરી કરે મેં કીધું ખર્ચ કાંઈ ન થાય તારે ભજન રાખો ભજન થઈ જાય પણ મને કે મને અંદાજ તો ગયો મેં કહું એક નાળી લઈ આવજે બીજું કાંઈ કરવો નથી અને આ મેં ઉસ્તાદના ને બેન જવાળાના મેં કહું એમ ભાઈ દોસ્તાર હો હો પચા પચા કાઢીને એમને આપી દેવું એ કે ના એમ તો કે હું સાઉન્ડ બાઉન્ડ લાવીશ એ મેં કહું તારે લાવો એટલે લાવજો ને આપણે સાઉન્ડ વગેરે ભજન થાય છે અમે એ લઈ આવ્યો બિચારો સાઉન્ડ લઈ આવ્યો અને કુદરતને કરું ચતુરભાઈ ચતુરભાઈને અમે બે હતા ને ચતુરભાઈ મેં કહું તમે ગણપતિ માંડો એ ગણપતિ નું બાબુ ભજન પૂરું ન થયું વરસાદ મીડ્યો ખાબકવા હવે બજારમાં રાખીએ એ કાગળ ને બાગળ ને બધું સાઉન્ડ ઉપર રાખ્યું હવે બે એવું જ છે ને ઓલાનો ભાવ બિચારો અંદરથી એટલો બધો દુઃખી થયો કે મારે ભજન કરવા તા મારા બાપા વાય અને ભજન હવે વરસાદ નહીં કરવા દે એટલે મેં કહ્યું તું મોડો પડી મા તારે ભજન નું જ કામ છે કે બીજું કઈ કામ છે પણ કે હવે આમાં મેં કહ્યું આ પણ તારી ઓલ્ડી તો છે ને પણ કે ઓલ્ડી છે એમાં કે હમા એવું જ નથી કઈ કે મારી પાસે મોટી શેટી પડી છે મારી પાસે આતા દસ જણા મેં કહું આપણે સીએ દસ જણા તે પણ મને કહ્યું ઓલી શેટી કે અડધો અડધો રૂમ રોકી રાખી મેં શેટી માં થાય સડી જઈશું તમે એઠા બે ગયો કે પણ સાઉન્ડ ક્યાં રાખું મેં સાઉન્ડ જોતું જ નથી અને ચતુરભાઈ તમારે પૂછવું પૂછજો વગર સાઉન્ડ એ બાબુ ભજને કર્યા થાળે કરીને પરભાતી કરીને ઊભા થયા બાપુ એનું હયું એવું ટાંટું થયું ને કે બાપુ મને એમ બધું વરસાદ આવ્યો ભાવ છે પ્રેમ છે અને અમને આપ્યું પીરસી ને તો અમારા જેવા નમાલાય કોણ કહેવાય ભલા મારે માણાની કોઈ જરૂર ન હોય મને તો એવા અધિકારી પાંચ બેઠા હોય એટલે મને એમ થાય શું અમને આપી દઉં બાકી તો કોઈ બાબુ અમારે અહીંયા કોઈ કોથળા નથી નાખી દેવાના પણ મારો કહેવાનો મિનિંગ એ છે કે આ કંઈક લેવા જેવું છે આ કંઈક ખાવા જેવું છે આમાંથી બે જણાને મારી વાત ગળે ઉતરે ને એટલે મને એમ થાય કે મારી રાજ સુધરી છે બસ બીજું કાંઈ છે નહીં આમાં